આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે ગાંધીધામ શહેરના તમામ મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની કતાર જોવા મળી હતી, ત્યારે આદિપુર સ્થિત પંચમુખી હનુમાન દાદાના મંદિરે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજરોજ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તથા ભાજપના અગ્રણીઓમાં ધવલભાઈ આચાર્ય સહિતના મહાનુભાવો દર્શનાર્થે પધાર્યા હતા. આ તકે પંચમુખી હનુમાન મંદિરના મહંત પ્રકાશ આનંદજી મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા. હનુમાન જયંતિ નિમિત્તે આજરોજ વહેલી સવારથી મંદિરમાં પ્રસાદ વિતરણ સહિત સાંજે ભક્તિ સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અમારા સ્નેહી, અમારા હૃદયસ્થ બ્રહ્મદેવતા શ્રી અનિરુદ્ધભાઈ દવે માંડવી તથા અમારા હૃદયસ્થ એવા શ્રી ધવલભાઈ આચાર્ય તથા અમારે ભરતભાઈ, કિરણભાઈ, નારાયણભાઈ, મુકેશભા, અમારા ગજુભા, પરમાત્માની સાખે સાક્ષી આ ગામની અંદર, આ પૂરા સમગ્ર કચ્છમાં પંચમુખી હનુમાનજી મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે અને આ મંદિરની અંદર બધા જ લોકો પરમાત્માના આશીર્વાદ લેવા માટે એક રામના સાનિધ્યમાં જેમ હનુમાનજી મહારાજ જાય એમ વિવિધ ક્ષેત્રથી બધા મહાનુભાવો પોતપોતાની રીતે ભગવાનના આશીર્વાદ લઈ દિવ્યતા અનુભવે છે. પરમાત્મા બધાના જીવનની અંદર બલ આવે પરમાત્માના ચરણે પ્રાર્થના.
આજે પવિત્ર એવી હનુમાન જયંતિ છે, એટલે હનુમાન જયંતિ નિમિત્તે હું આપના દર્શકોને પંચમુખી હનુમાનજી મહારાજના ચરણોમાંથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સૌને આપના માધ્યમથી બાપુની ઉપસ્થિતિમાં, પ્રેરક ઉપસ્થિતિમાં એક વિનંતી પણ કરવા માગું છું કે હનુમાનજી સદૈવ વિદ્યમાન છે. આપણા સાત ચિરંજીવીઓમાં હનુમાનજી એ ચિરંજીવી છે અને હનુમાનજી સદૈવ રામ કાર્ય માટે તત્પર રહ્યા છે. આપણે સૌએ પણ ભારત માતાના કાર્ય માટે તત્પર રહેવું જોઈએ અને આપણે સૌએ હનુમાનજી પાસેથી દરરોજ પ્રાર્થના કરવી જોઈએ. સૌ કોઈ સનાતની ભક્તોને મારી વિનંતી છે કે એક હનુમાન ચાલીસા દરરોજ કરો. તમે સવારે ઉઠી નાહી ધોઈ, તમારી પાસે સમયનો અવકાશ બે ચાર મિનિટ લાગશે, જાજી સમય નથી લાગતો. બે ચાર મિનિટ કાઢીને હનુમાનજીની ઉપાસના કરો. હનુમાનજીની ઉપાસના કરવાથી બળ, બુદ્ધિ, વિદ્યા, ધન બધું જ મળે છે. હનુમાન ચાલીસામાં આવે છે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા, એવું ભગવતી જાનકીએ આશીર્વાદ આપ્યા છે. એટલે આપણે સૌએ હનુમાન ચાલીસા કરવી જોઈએ.
અને એ હનુમાન ચાલીસાનું બળ આપણા દેશના નિર્માણ માટે જે પ્રકારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશ આગળ વધી રહ્યો છે, એમ સૌ નાગરિક પોતાની જવાબદારી સમજી પર્યાવરણને બચાવી, પાણીને બચાવી, ગૌ માતાની સેવા કરી, ગરીબ લોકોની સેવા કરી અને સનાતન ધર્મની અંદર રહીને સનાતનની સેવા કરે એવી આજના દિવસે હું આપના મારફતથી અપીલ પણ કરું છું અને શુભેચ્છા પાઠવું છું.
આજે આપના માધ્યમથી હનુમાન જયંતિ નિમિત્તે હું આપ સર્વને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આપણે બધા જ આજે હનુમાનજીના મંદિરે જઈએ, હનુમાનજીના ભક્તિમય થઈ જઈએ, શ્રીરામના ભક્ત બોલીએ. શક્ય હોય તો ઘરે એક સુંદરકાંડનો પાઠ કરીએ. જો ઘરે સુંદરકાંડનો પાઠ ના કરી શકતા હોઈએ તો અગિયાર હનુમાન ચાલીસા કરીએ, એવી આપ સૌથી અપીલ કરું છું. ભગવાનજીનું નામ લેવાથી બધી તકલીફો દૂર થાય છે. હનુમાનજી આપણા બધા વચ્ચે હંમેશા રહેતા આવ્યા છે. હનુમાનજીના આશીર્વાદથી આપણે બધા જ બધું જ સુખ પ્રાપ્ત કરીએ છીએ. માણસ સુખ માટે અલગ અલગ જગ્યાએ જાય છે, એની જગ્યાએ આપણે આજે મંદિરે જઈ ગુરુજીના દર્શન કરીએ, ગુરુજી પાસે આવીએ, હનુમાનજીના ત્યાં પ્રાર્થના કરીએ, એવી આપ બધાથી અપીલ કરું છું. જય શ્રી રામ.